કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજના નવા વિડીયોમાં, દિવસમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે જો બાજરાનું ને ઘઉંનું બે દયણા કરવાના છે ને આપણે દળવાનું ચાલુ કરી દીધું છે ભાખરીનું. તો પહેલાં સરસ મજાના આપણે ઘઉં ચાળવા માંડ્યા, કારણ કે થોડોક હાથ ફેરો તો આમાં કરવો જ પડે. આખા વર્ષનું આપણે સ્ટોર કર્યું હોય કે નહીં, એટલે એમાંથી કચરો તો ઘણો બધો નીકળ્યો. મને એમ હતું કાંઈ નહીં નીકળે, પણ હવે તો ભૂસું નીચે થવા જ માંડે. એક ચોમાસું જાય ને એટલે દિવાળી પછી ઘઉંમાં ઓલરેડી કચરો હોય જ. પછી તો સરસ ચાળવા જ માંડ્યા ને સાફ સુફ ઝાઝા બધા ઘઉં હતા એટલે એકલા એકલા આપણે કરી નાખ્યા. ઝાઝા માન તો મીન્સ કે દસ કિલો હતા, એટલે દસ કિલોમાં આપણે ભાખરીનું દળ્યું, રોટલીનું દળ્યું અને બે ડબ્બા સરસ મજાના ભરી લીધા. જ્યારે જ્યારે ઘંટી ચાલુ કરીએ ને ત્યારે આપણે દળવાનું પ્રમાણ વધારે રાખીએ, એટલે શું કે થોડો ઘડીએ ઘડીએ આપણે ન દળવું પડે એટલા માટે. એટલે પંદર વીસ દિવસે એક જ વાર આપણે ઘંટી ચાલુ કરીએ અને આપણું કામ પણ આપણે ચાલુ કરી દઈએ. તો આવું કંઈક મેં દયણું કર્યું ને પછી મેં કીધું કે હવે આ પાલી બાલી છે ને એમાં બધું આટલા ઘઉં નાખી દઉં અને પછી લોટના ડબ્બા આપણે ભરી લઈએ, એટલે કામ પતે ને પછી આટલો કચરો નીકળ્યો એટલે ફટાફટથી આપણે કચરો પણ લઈ લીધો, કારણ કે આ છે ને પાછું આમાં ઝીણે ઝીણી જીવાત હતી, એટલે મેં કીધું પહેલાં આને છે ને સગે વગે કરી દઈએ.
વરસાદ તો બંધ રહેવાનું નામ જ નથી લેતો ને આપણે જો ફળિયામાંય પાછી આ શેડમાં આપણે દોરી લગાડી દીધી. ક્યારની મહેનત કરતી હતી ત્યારે મહેનત બાદ મારા કપડાં સુકાણા છે ગાઈસ, અને વરસાદ એક મિનિટ માટે પણ રહેતો નથી. અને મારે છે ને આ મશીન મારું એટલું આખું પલળી ગયું આ મશીન ગાઈસ. આમ જો અહીંયા કેટલું પાણી પડે છે જો. તો અહીંયા ઉપરથી બહુ જ પાણી પડે છે, એટલે આપણે આ મશીનને આવી રીતે ઢાંકી દીધું છે આવી કોથળીઓનું લગાડીને, કારણ કે ઇલેક્ટ્રિક વસ્તુ છે એ સાચવવી પડે. પણ મારા મશીને તો જોરદારનું કામ કરી દીધું છે. આટલા મેં ડ્રાયર કરી નાખ્યા છે તો મશીનમાં કોઈ ફોલ્ટ આવ્યો નથી ગઈ, કારણ કે બે દિવસથી એમને એમ ખુલ્લું જ હતું ને વરસાદ જો કેટલો આવે છે. આને હવે શું કરવું? આ પ્રલયની તૈયારીઓ થઈ ગઈ છે. જેટલા વીડિયો ને ક્લિપો બનાવી હોય આપણી એટલી બનાવી લઈએ, કારણ કે આપણી યાદી રહી જશે. બાકી તો હવે આમાં વયા જાય તો કઈ નક્કી નથી એવું લાગે છે મને તો. તો બહુ વરસાદ આવે જ ને આ બધું ક્યાંય એક જગ્યા નથી એવી કે આપણે પગ મૂકી શકીએ. જો આ બધું જો કે આ ટેબલ આખું પલળે જ, આમ પલળે છે બધું ફર્નિચર, આ બધે અહીંયાથી એટલી બધી વાછટ આવે ને તો આ બધું પલળે જ છે જો. તો હવે શું કરવું? આ બધું પલ્યા કરે એનું આપણે કરવાનું શું?
ખબર નથી હવે આ વરસાદ ક્યારે બંધ રહેશે ને એનું કાંઈ ખબર જ નથી આપણને. તો આજ હવે જો આટલા વાસણ ઉટકવાના છે ને મારી આ છાશ આમનામ પડી છે અને મૂકી દેવાની છે ફ્રીજમાં. અને જો કહેવત છે ને, છાશમાં માખણ જઈને બહુ ફુહડ ગણાય. કેવું કર્યું, હું એકલી છું ને તો રસોઈમાં મેં આવું વાતાવરણ છે ને રસોઈમાં આપણે છે ને આરામ રાખી દીધું છે, રજા રાખી છે. કારણ કે એકલા હોય એટલે ક્યારેક તો રજા રાખવી ને, એ કન્ટિન્યુ સવાર સાંજ બપોર રસોઈ રસોઈ રસોઈ. એટલે આજે હું એકલી છું એટલે મને તો કોઈ કહે નહીં કે તું રસોઈ બનાવી, અમારે અમને ભૂખ્યા રાખ્યા, એવું તો આપણે સાંભળવું ન પડે. એટલે આજે મને એટલી બધી કાંઈ આળસ થઈ ગઈ ને, તો મા કોમેન્ટમાં લખજો મારી જેમ એકલા હોય તો કોણ કોણ રસોઈ બનાવતું નથી. ઘણી વખત ક્યારેક આપણે રજા રાખી દઈએ છીએ. તો આજે છે ને ફાઇનલી કોરો નાસ્તો કરી લેવાનો છે. અને એમાં ખાસ તો મને છે ને સિંગ ખાવાની બહુ ઈચ્છા થઈ છે. અને આમ આવી સિંગ છે ને આમાંથી શેકેલી શેકેલી ખવાઈ ગઈ છે, બરાબર. તો આપણે આને લઈ લઈએ અને થોડીક આમાં વધારે એડ કરી દઈએ. અને મારે આને છે ને શેકવી છે અને શેકીને ખાઈશ, કારણ કે આટલું મસ્ત વાતાવરણ હોય તો સિંગ ખાવાની કોને મજા ન આવે બોલો. મને તો બહુ મજા આવે. આવે છે કે નહીં? તો માંડવી ખાવાની તો મજા અલગ જ હોય. અને આપણે આવી ગયા છીએ રૂમની અંદર અને મારે આમ આ લબાચામાં આટલી માંડવી પડી છે, પણ આ આટલી એવી સિંગ છે ને જો શેકેલી જ છે. અને મેં આને છે ને એક જગ્યાએ સંતાડીને રાખી છે, કારણ કે મને જ્યારે ભૂખ લાગે ને ત્યારે હું ખાઉં. એટલે આપણે આને થોડીક હજી વધારે શેકવી છે, એટલા માટે બહુ ઝાઝી શેકીએ ને તો પછી ખવાઈ જાય. અને સિંગની છે ને સિંગની બહુ શોર્ટેજ છે, મને એટલી બધી મારી ફેવરેટ છે ને. અને આ જે શેકેલી છે ને એ ઓળા હતા શેકેલા, એટલે ઓળા શેકીને રાખી દીધા હતા. પેલા હું ખાઈ લઉં. માંડવીનો દાણો હાથમાં આવે ને એટલે મોઢામાં જ સીધો એમ થાય, પેલા ખાઈ લે પછી તમારી સાથે વાત કરું, એવું છે. અને કન્ટિન્યુ વરસાદ ગાઈસ શરૂ જ છે, બંધ થવાનું નામ લેતો જ નથી, બરાબર. એને કંઈ બંધ થવું જ નથી એવું લાગે તો ભલે વરસાદ કરે, આપણને કંઈ આપણે પાણીવાળા થતા નથી, ભીંજાતા નથી. તો અને મારે જો માટલું ભરવાનું જ રહી ગયું જ, તો પેલા આને ફટાફટ શેકી લઈએ. તો ગાઈસ આપણી જો સિંગમાંથી ધુવાડા નીકળવા માંડ્યો, પછી ખાવાની જ હોય તો વાર શેની લગાડવાની. અત્યારે બપોરના દોઢ બે વાગી ગયા છે ને આપણે માંડવી શેકવાનું કામ કરીએ છીએ.
બોલો, શેકી લઉં ને એટલે હું બેઠી બેઠી ખાઈશ. મને વરસાદ આવતો હોય બપોરે પછી ખબર નહીં ઊંઘ ન આવે, અને આમ પણ હું બપોર સૂતી નથી ક્યારેય. જો કામ હોય, વિડીયો એડિટ કરવાનો હોય, કાંઈક બીજું કંઈક કામ આવી ગયું હોય, એટલે કાંઈકનું કંઈક બપોરે વધારાનું કામ બપોરના જ કરું. તમારે વાતો કરવી કે મારે જલ્દી સિંગ વળી જઈશ છો, વાતો નથી કરવી. બહુ બળેલી ન ભાવે મને, આમ થોડી કાચી પાકી. અમુક અમુક છે ને સાવ રાખ જેવી કરી નાખે, એવી ન ભાવે. માઇનોર શેકેલી હોવી જોઈએ, બહુ નહીં. આવી જાવ તમે બધા સરસ મજાના વરસાદમાં ગરમ ગરમ સિંગ ખાવા ઘરની વાડીની. અત્યારે તો વાડીમાં પાથરા તરે છે, કોને દુઃખ કેવા જાઉં બાપા, શું કરું? એટલી બધી હાલત ખરાબ થઈ ગઈ છે ને ખેડૂની કે વાત જવા દ્યો. ખેડૂતના મોંમાં આવે ને ત્યાં કંઈકનું કંઈક વિઘ્ન આવી જ ગયું હોય. મોઢામાં કોળીઓ આવવા નથી દેતો કુદરત. જગતનો તાત દુખી છે, છે કે નહીં? બહારનું વાતાવરણ બતાવી દઉં તમને આજે ને. બધું આમ ગંદકી ને બધું છે ને સાફ થઈ ગયું છે. તરે છે ને પલંગ તળે છે, બોલો. બધા પાલંગ પલંગ તરે છે વાડીમાં, એટલું વાતાવરણ ખરાબ. કાલે હું નાગાર્જુન દાદાએ ગઈ હતી ભાગવત સપ્તાહમાં, તો ત્યાં એટલું બધું પાણી, મને લાગે આજે તો સપ્તાહ બંધ જ થઈ ગઈ હશે એવું લાગે છે. હવે ખબર નથી, અત્યારે બપોરના બે વાગ્યા, કાલે બપોર પછી હું ગઈ હતી, પણ હજી મને ન્યૂઝ નથી મળ્યા કે સપ્તાહ ચાલુ છે કે બંધ થઈ ગઈ. કારણ કે અમુક અમુક ઘણી જગ્યાએ સપ્તાહ બંધ કરી દીધી. આવી વરસાદમાં તો પછી કેમ બધું ભેગું કરે, બધાને સાચવવા. તોય ત્યાં ડુમસ હતો એટલે આમ સરસ મજાનું હતું, પણ તોય નીચે તો બહુ, નીચેથી પાણી બહુ જ આવ્યું, બહુ આવ્યું, બધું પલળી ગયું છે. હવે ખબર નહીં. તો અત્યારે જો ત્રણ વાગી ગયા પણ વરસાદ રહેવાનું નામ લેતો નથી. ના પાડી દો ને જશું વરસાદને.
એન્ટિક ગાડી પડી છે ને બહાર.
એન્ટિક કેવી એન્ટિક એટલે હોય નહીં.
એન્ટિક જોઈ નો એવી સરપંચ સાહેબની.
આપણા ઘરે આવી
હમ
ગાડી જેવી ગાડી હોય, ચાર પૈડા હોય ને ઉપર છાપરું હોય, બીજું હોય નહીં.
જોઈએ તો ખબર પડશે. ઠીક છે.
કા ભાખડું વિશે તમે એને એન્ટિક કહેતા હોય
જો તો ખરું, આ આ ઓલી કરતી જો તો ખરું છે.
તો જોવા જવું પડશે.
ટ્રેડિશનલ છે.
ટ્રેડિશનલ ગાડી
હમ.
તો તો કઈ જોવી પડશે, પણ વરસાદ આવે તો આપણે કઈ રીતે જોવીએ ને? ટ્રેડિશનલ ગાડી નામ શું હોય? બહુ ઠંડી ને વરસાદ કોઈ દી ન દેખાય. હા એ હા ખરેખર જો ગાડી જોવા જવું છે એટલે આપણે પહેરી લીધો રેનકોટ હો, જોવી તો પડે. જશું કે નહીં, વસ્તુ ખોટી ન હોય. હાલો બહુ પલળી જશું આપણે પાછા બહુ. જો વરસાદ કેટલો આવે છે. મેં તો આ ગાડી કદાચ નથી જોઈ, તમને બતાવી દઉં. ઓહો હો, એ સુપર ગાડી, વાહ ભાઈ વાહ, ધક્કો વસૂલ, રેનકોટ પહેરીને આવ્યા ઈ. તો છે ને ગાઈઝ, એક નંબર ગાડી છે જીરા મહેન્દ્રાની, એક નંબર હો. જય ગાત્રડમાં. બોસ બોસની ગાડી લાગે છે. તો મસ્ત ગાડી છે અને આવી સરસ ગાડી જોઈને તો આમ અરમાન ખુશ થઈ જાય હો ભાઈ. આમાં ફરવા જવું પડે આપણે. વાહ ભાઈ વાહ, કાંઈ નો ઘટે આ ગાડીમાં ગાઈસ, કાંઈ નો ઘટે. એન્ટિક ગાડી, પણ આનું બધું લોક બોક બંધ હોય હો, ખુલે નહીં આપણાથી કાંઈ. જેની હોય ને એ તો લોક કરીને જાય બાપા. અને જો અહીંયા કેવું છે એરનું, ફાયર બ્રિગેડ સ્ટોપ. સુપર ગાડી, સુપર જોરદાર ગાડી હાલતી હોય ગાઈસ ને આમાંથી ધુવાડા નીકળતા હોય. ભાઈ ભાઈ કાંઈ ન ઘટે હો. ઘટે તો જિંદગી ઘટે રે, બીજું તો કાંઈ ના ઘટે રે. પણ આપણે અત્યારે વરસાદમાં ગાઈસ છત્રી ઘટે છે, બીજું કાંઈ નહીં. હું ઘટે? છત્રી. હાલો બાપા. તો પાંચ વાગી ગયા ને આપણે આવી ગયા છે રસોડામાં. થોડીક વાર આરામ કરી લીધો, પછી સૂઈ લીધું આરામમાં. તો એક નીંદર જેવી તેવી, કારણ કે લાઇટ નહોતી એટલે કાંઈ ઊંઘ તો આવે નહીં, પણ આડા પડવું પડે. અને વિડીયો મોબાઈલ બસ જોયા કર્યા. તો હવે આની લઈ લઈશું, વાસણ આપણે ચડાવવાના છે ગઈસ. અને બીજા નંબરમાં શું કહેવાનું છે કે પાંચ વાગ્યા જ ને એટલે મને યાદ આવી ગઈ મારી ચાય.
વરસાદને આવવું હોય તો આવે, જવું હોય જાય, જે કરવું એ કરે, પણ હું છે ને મારી ચા પી લઉં. તો ચાની તપેલી પહેલાં લેવી પડશે ને. જો આજે છે ને વાસણ કોરાય નથી થયા, બોલો, બધાય વાસણમાં પાણી જ છે, કેટલું પાણી છે, એવું બધું છે. તો વાસણ ચડાવી દઈએ અને ચા પી લઈએ. ઘૂંટડી ઘૂંટડી, અમારે અહીંયા ગામડામાં અમે એમ કહીએ ઘૂંટડી ચા પી લઈએ એટલે કામ પતે, મજા આવી જાય, થાક બાક ઉતરી જાય, ઊંઘ બૂંઘ આવે નહીં. અને દૂધના તો થબકડા ભર્યા, થબકડા. તો બસ મારી એક પૂરતી ચા બનાવવાની છે, તો ડિલક્સ ચાય પી લેતે હૈ, બરાબર ને? કારણ કે આજે મેં વિડીયો જોયો ને એમાં લખ્યું હતું કે ચા તમારા શરીર માટે અતિ નુકસાનકારક છે. તમે ચા પીશો ને એટલે તમારા આંખ નીચે કુંડાળા પડી જશે, પછી શ્વાસ ચડવાની તકલીફ થાય, પછી બે થાક લાગે. આપણે એમ કહીએ ને કોને ખબર બહુ થાક લાગે, એનો લાગે. ચા ઓછી કરી નાખો એમ કહે છે. ચા પીવાનું બંધ કરો ને એટલે એકદમ તમે મસ્ત રહ્યો. તો અહીંયા જો દૂધ રાખી દીધું છે અને હવે આપણે ચા બનાવવાનું શરૂ કરી દઈએ. ત્યાં સુધી મોબાઈલને પણ શાંતિથી મૂકી દઈએ. તો તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે કેટલા તમને ખબર? તો આપણે જો સરસ ભાખરી બનાવવા માંડ્યા ને કેવડી મોટી બનાવી છે, મોટી મોટી ભાખરી, કારણ કે હજી વરસાદ આવે છે, બહુ વરસાદ હજી ચાલુ જ છે કન્ટિન્યુ. જો બહારનો નજારો જો તમે, એટલે તમરા બોલે ટુ ટુ ટુ, હાંડલા ને ટોપલા પહેરાઈ ગયા. આ મસૂરીમાં લેવા વાળા લોકોને ડેઈલી આમ જ હોય કાયમી માટે.
તો તારો બાપ અહીંયા આપણે શિયાળો હતો અને ચોમાસું આવ્યું થાળે જર્સી કાઢી હતી ને પાછો રેનકોટ કાઢ્યો.
એમ તો કઉ છું, મસૂર મસૂરીમાં આમ જ હોય નીટ.
હા, સ્વેટર કાઢવાનું હતું.
તો હવે તમે પાછો રેનકોટ કાઢ્યો,
હવે પાછો થઈ ચોમાસું છે, શિયાળો છે, ઉનાળો છે, આંબા લગાવે તો
શું કર્યું?
કેરી તો નથી ખાવા દેતો, પણ ટાઢે નથી ખાવા દેતો, કેરી તો નથી ખાવા દેતો.
એને તમને ખેડૂતને જાગૃત કરે એમ નથી કેતા.
જાગૃત કરે
હા લે, જાગૃત ન કર્યા કે તમે બધું માંડવીને માંડવીને હંકેલીને મૂકી દેજો, કાઢતા નહીં.
વાત સાચી.
તો પછી આપણે કઈ નુકસાન વાડીમાં કેટલું થયું છે?
તો નુકસાન જ છું આખી દુનિયામાં છે. માંડવીયું પડી ગયું છે, કપા છે, હવે શું કરવાનું? કયો ફૂલ ફૂલ નુકસાન છે.
બધાયને નુકસાન. ઓ
આ ભર શિયાળે જર્સી બદલે રેનકોટ પહેરવો પડે, આનાથી મોટું નુકસાન કેવું હોય તમારું?
મગજ હલી ગયો બાપા. તો બસ આજનો વિડીયો કંઈક આપણો આવો હતો ને આ સાથે વિડીયોને એન્ડ કરું છું. તો વિડીયો અહીં સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછી મળું છું નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.